ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાયને. તો અસલ થઈ ગયું છે ઠંડુ, એકદમ ફૂલ પવનવાળું સવાર અને વાહિંદા થઈ ગયા હે. આપણે માલને ડૂસો નાખવાનો એક જ બાકી છે, કેમ કે ભી હે ને ખાણ ખાઈ છે હજી. અને હવે મારે સાહી કરવાની છે, ચા કરવાનો હે. અને અસલ જો પૂનમ હતી તે હજી ચાંદો આખું શંકર મંદિરમાં છે. અને આજ છે ખીહર, તો આપણે તો ખીહર કહી, પણ આ બધા એટલે નવા જમાના પ્રમાણે આજે મકર સંક્રાંતિ અને ફૂલ પવન હે. જેને પતંગ સગાવો હોય ને ભારી મેળ આવશે, કેમ કે પવન બહુ જ છે. જેને પતંગ સગાવો હોય એના એના માટે તો પવન બહુ હે, પણ આપણા જેવાને ટાઈટ પડે, ઠરી ઠરીને મરી જાઉં. તો હાલો હવે આપણે સાહી બનાવ. આપણે સવારની ચા થાય છે અને સાહી થાય છે વહેલી, કેમ કે તો જાવી ગયું હતું અને આજ ખીહેર છે એટલે કદાચ આખો દી લાઈટ ના આપે, કાપી નાખે. આ બધા પતંગ ઉડાડતા હોય એટલે તો લાઈટ ના આવે એ પેલા લાઈટના કામકાજ છે એ બધા આજ વહેલા જ કરી લઈ. ઓલા કામકાજ તો બધા વહેલા મોડા હાલે. આપણે માલ પાવાતા, પણ પેલા હે ને આજે ખીહર હે ને એટલે ડુસાની ભર્યું ભરી અને ગૌસરે ગાયોને નાખવા જવાનું છે. ગાયુંને પછી આપણે ઘેરે ગાય છે એ નહીં નાખ દઈ કા. ડુસાની ભારી ભરી લઈને પછી ગાડામાં જ નાખ દઈ અને ટ્રેક્ટર લઈને નાખી આવે. હું તો અહીંથી ભારી ઉપાડીને ગૌસરા સુધી આ જાય તો નહીં, મને ભરો હોય.
બરોબર છે,
યસ યસ, અસલ ઠેકીને ભારી ભરી લ્યો, પછી નાખી આવો, બરાબર ને? જો હું ભાર્યું ભરતી હતી ને નાખતા ગયા. હવે ભાર્યું નાખી આવે ગૌસરે, પછી આપણે આપણા ઘરના માલ પાઈ એને બધાને નાખી, એવું બધું કરવાનું હે. હવે દસો નાખી આવે તો હું સાય વધારે લઉં, હજી બાકી. હાલો, હવા નવ વાગ્યા હે, માલ પાવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. વડામાં વડા પેસેન્જર અમે છોડી લીધા હે. આવજો બિન, ફાતુ બિન. હાલો, એક તો વયું ગયું હે, આ છૂટે હે ને એ છૂટી ગયું છે ને એ જાય છે ને, તો હું છે ને વાસળી લઈ લઉં એ ત્યાં પુગાડવા લાગુ. હાલો હાલો હાલો, ભાગ ગયા નહીં, નકર બે મારી હો કે આ નહીં દોડવું હોય હવે તો લે. પીવું હોય પીએ થોડું હોય, મોડા સોયડા હેતી, નકર તરણ કયું ને આવી ગયા હોય તડકે. આ બા છે ને પવન તો બહુ છે, પણ અટાણે અહીં તડકો હોય ને વાં હોય સાયો, બસારાને હાફ ટાયર પડીને. હાલે સોરી, તું અહીંયા ક્યાં રખડો? હાલ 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 હાલો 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 હાલો.
હાલો હાલો કે ને એક તારા માં સિવાય કોઈ તમે એક હવે જે
અરે ભરે
હું જા, કઈ કામ નહીં, હું ઊભી જ નહીં કરું તને.
ગોથું મારી ગઈ કે
નહીં આઈથી કરી જોઈએ જો. હાલો જો ભીં આવી ગઈ, ખડેલી આવી ગઈ ને હવે ઝીનકા ઝીનકા આવી ગયા છે. હવે આ જાય છે ગાને લેવા. આજ તો બધા ગયો ઘા પાણી પી લીધું હાવ, અને આ તો ઘડીક વાર તો ધોઈડી હાવ. નવું સ્ટેરિંગ આજ ફિટિંગ થયું અને હવે ટ્રેક્ટર લું મેં.
મુહૂર્ત નહોતું, કમૂરતા હતા ને.
હાસી વાત છે, આજ મોકે થઈ જ ગયું કા.
હમ નતું ફિટ થાય.
વેલ સ્ટિંગ મસ્તીનું છે નથી. હેપી મકર સકર,
મકર સક
હેપી ખીહાર, યસ હેપી ખીસડો. આજ ખીસડો કરવાનો હોય હાથ ધાન ભેગા કરીને.
પતંગ કે પતંગ તો શકતા જ નથી કોઈને ગામ
ક્યાંય નથી, ક્યાંય આખું ગામ જોઈ લેવું, ક્યાંય નથી, ક્યાંય નહીં. નકર આજ તો પતંગ હોવા જ કાયમ બે પતંગ આવી શકતો હોય આ ઓલા વાડી વાળા હે ને, હા એના છોકરા સગાવતા હોય, પણ આજ તો ક્યાંય નથી ગાય ને, આજ પતંગ નથી ને.
લગારિયાના.
આજ પવન તો જો એક તો એવી ટાઈટ પડે ને
પવન કે તમે પતંગ સગાવો, હું બેઠો છું, છોકરા કે અમારે સગાવવાના.
સગાવા જ નથી આવી ટાઈટ નું કોણ બાયણે નીકળે, આપણે જ શિયાર રખડી હોય.
હા, સિટીમાં કેવા શકતા
એક માં કરતો ને ભાઈ કે ગાજરમાં ગોતે.
ગલુડિયા હે.
બાકી આપણે શિયાર તો સહી જ રખડવા હું શિયાર. જો હું તો ખાવાનું બનાવું હું તો વળી એ કે મને લહણ ખાંડી દેજે ને એવું કરી દેજે, તો એના હાટુ આજ નવીન રોટલી બનાવવી છે. Thank you thank you. તમારે મને કહેવાનું હોય. તમે શું કરો? હા બોનેટ ખોલીને.
હોરન વાગતું નહોતું યાર, છટછૂટ કરતો હતો.
અચ્છા બરોબર, ઓકે ઓકે. મારે હે ને જો લહણ આવી ગયું હે અને મેથી હે ને થોડીક નાખી હે અને શાક છે ને બની ગયું હે, સળી ગયું હે. હવે મારે રોટલી બનાવવી છે, પણ હે ને રોટલીમાં મેથી, લીલું લહણ, ચટણી, મીઠું, હળદર ને એવી રીતની રોટલી બનાવવી, પણ પરોઠા નહીં, રોટલી. અને શાકનું કામકાજ થઈ ગયું છે અને હવે આપણે ફટાફટ બનાવી રોટલી. ત્રણ વાગી ગયા છે ને બને હે ચા. લાઇટ નથી એટલે આપણે બનાવી હે ગેસમાંથી ચા. અને આ ચા પીવાના ટાણે જો માંડવી લઈને બેઠા. શું કરો એ?
માંડવી ખાવ શું?
તો ચા પીવા ચા બનાવવા કેમ વર્ગેડી મને?
ચા પીવો તો એટલે
એટલે ટુવાલમાંથી માંડવી રાખીને ખાવાનું હોય.
તો ક્યાં રાખી?
મણા બીજું ગમે લઈ લે, વાટકો લઈ લે, આ તો ટુવાલ ન્યા કોથળા પડ્યો તો કોથળો લઈ લે, તો ટુવાલ હેઠા ફોતરા કરો હું લઈ લઈ.
તો હવે આ આમની હકેલાઈ ગયો, આમાં કઈ વાંધો? ડાયરેક્ટ કચરા વહી જાય, તને કઈ વાંધો?
ના ઓકે thank you, તમારો આભાર હો, સોરી. જીરામાં ફુવારાથી પાણી પવાય છે. પાણી કદાચ હોય તો એના રેડ પવાય એમ નથી. ટાઈટ તો જો.
આ શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર છે, પણ અટાણે બંધ છે અને બાજુમાં શંકર ભગવાનનું છે. આ છે શંકર ભગવાનનું મંદિર.
આ છે કરશન ભગતની મૂર્તિ, મંગલનાથ બાપુની મૂર્તિ અને કરશન ભગતની સમાધિ સ્થાન. આ છે કાલ ભૈરવનું મંદિર. આ છે બગીચો આ બાજુ.
અહીંયા હે ને અમારે સપ્તાહ થઈ હતી પરવા ઉનાળામાં ગયે, ઉનાળે નવ દિવસની.
હમ
અહીંયા છે બરો બધો મસ્ત મોટો બગીચો. કેમ બાકી પાણી પડે? આ છે કરશન ભગત. તમારું વાવેતર સરસ છે હો, એ તમારું વાવેતર સરસ છે એમ.
હમ હમ
જો આ બે કાકા દીકરાની થોડીક મકાઈ વાઢી છે, હજી થોડીક વાઢવાની બાકી છે કા.
હમ
બાકી માલ પાઈને બાંધી તા જો એ જોવે મને આમ યા બાય જ હતી નહીં, માલ પાવામાં ક્યાં ગયો હે? હાલો એને પાઈને બાંધી દીધા, પણ મારા જે વાહિંદા કરવા છે, વાહિંદા કોઈ નહીં કરી દે. મકાઈ તો હજી વાઢ દ્યો તમે બે કા.
હમ હમ
thank you, કઈ વાંધો નહીં, મકાઈ વાઢ દીધી.
Okay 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 okay.
હાલો મારે વાહિંદા કરવા હે.
એવું છે, સારું. જો અમને નહોતી ખબર હો.
અને તું કેમ ભાઈ આ સેમ્પલ હાથમાં લઈને બેઠો? ઓહો,
ખાલે આપણે આજ બિયાણ હે.
એવું છે કા? હા, તમે એ જ વાવી કા?
હાલ આ બે કાકો દીકરો અહીં બેઠા હે, મકાઈ વાટ દેવાની પણ કઈ વાઢી દે પાછી. થોડીક વાઢી હે ને થોડીક હજી બાકી હે ને મારે આજ બનાવવાનો હે ખીસડો. હવે હાથ ધાન ગોતશું, પછી ખીસડો નાખશું, કઢી કરશું. આજે ખીચડો બનાવવાનો ને પછી જવાનું હોય ખીસડો કઈ બાજુ વધારે ઉભરાય. પેલા ચૂલામાં થતો, હવે ચૂલો પુલા. આપણે હાથે હાથ ધાન ગોતી લીધા ને ભેરવી નાખ્યા છે બધા. પછી હવે લાઇટ વહી ગઈ છે, નકો તો ખીસડો નાખો તો પણ થોડોક મોડો નાખશું. લાઇટ આવી ગઈ તો આપણે ખીસડાનું ચાલુ કરી દીધું કામકાજ અને હવે ભીં દોવી છે અને આ બે જણ ખૂણામાં કરી ગયા. મકાઈ વાટ લીધી
આરામથી હો.
આથી ના
ઈ વટાઈ ગઈ જો લે, અહીંયા બધી પીડી વાત.
બાંધવાનું ઓછું રાખજો. હાલો હું ભીં દોઈ આવું ત્યાં સુધી બે માંથી કઈ બાંધતા નહીં, નકર બે ને મારીશ.
ઓકે.
હાલો તો આપણે ઘરનું કામ બધું કરી લીધું હે, ખીસડો થઈ ગયો હે ને ખીસડો એકેય બાજુ મારે તો ઉભરાણો નથી, હવે જેવું થાય એવું આવતું બરાબર. બાકી જો દી હાથમી ગયો હે, માલને મકાઈ પડી ગઈ છે અને હજી કઢી કરવાની મારે બાકી છે, પણ લાઇટ પાછી વહી ગઈ. લાઇટ બહુ આવક જાવક કરી. અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.